સુરત જિલ્લાના ગામોના આદિમ જૂથના આવરી લેવામાં આવશે પીએમ જનમન અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અધ્યક્ષતાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી દેશ અને રાજ્યના આદિમ જૂથોના વિકાસ માટે પીએમ જનમન પીવી ટીજી ડેવલપમેન્ટ મિશન હેઠળ નાણાકીય અંદાજપત્રમાં ભારત સરકાર દ્વારા ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પંદર ઓગસ્ટ બે થી પીએમ જન્મન અભિયાન હેઠળ આદિમ જૂથ તમામ પરિવારોને સરકારની વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરી વિકાસની મુખ્ય ધારામાં લાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે ત્યારે પીએમ જનમન અભિયાન અંતર્ગત સુરત જિલ્લાના આદિમ જૂથ કુટુંબોને પ્રાથમિક અને મૂળભૂત સુવિધાઓ સહિત કલ્યાણકારી યોજનાઓ હેઠળ આવરીને સમાજની મુખ્ય ધારામાં પ્રસ્થાપિત કરવાના ધ્યેય મંત્ર સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રયાસો હાથ ધર્યા છે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ કેન્દ્ર આદિજાતિ મંત્રાલય દ્વારા સપ્ટેમ્બર સુધી પીએમ પ્રચાર પ્રસાર અને લોકજાગૃતિ તેમજ યોજનાકીય લાભો આપવા માટે ઝુંબેશ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જિલ્લા સેવા સદન ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં સંબોધતા જણાવ્યું હતું કે સુરત જિલ્લાના આદિમ જાતિ સમુદાયુદાય માં કુલ બે હજાર ચારસો બત્રીસ કુટુંબોની નવ હજાર આઠસો ચોપન વસ્તી પ્રમાણપત્ર આધાર કાર્ડ રેશન કાર્ડ પીએમ ઉજ્જવલા યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના પીએમ જનમન કાર્યક્રમ હેઠળ સુરત જિલ્લામાં મહુવા ઉમરપાડા માંડવી બારડોલી તાલુકામાં વસતા કોટવાડીયા કાથોડી કાથુડીયા અને કોલદા જેવા આદિમ જૂથોનો સમાવેશ થાય છે ખાસ કરીને નબળા આદિવાસી જૂથ

આ ઉપરાંત આધાર કાર્ડ पीएम ગરીબ કલ્યાણ અન્ન ઉજવલા યોજના આયુષ્માન કાર્ડ કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ पीएम જન્ધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના માતૃ વંદન યોજના સિલેક્સેસ મિશન અંતર્ગત લાભો આપવામાં આવી રહ્યા છે બની पीएम સર દ્વારા જે પીવીટીજી કમ્યુનિટી છે ان کے لیے पीएम जनमननी जनमन की जो अभियान है वो शुरू करवामा शुरू करने में आया है उसमें सूरत ज़िले में टोटल 89 नाइन का समावेश होता है इसके अंदर उमरपाड़ा के छत्तीस गाँव मांडवी के तेईस गांव महुआ के 25 गांव और बारडोली के चार और मांगरोल का एक ऐसे गांव मिला के 89 नाइन टोटल गांव हैं इसमें जो पीवीटीजी की जो बस्ती है आठ हज़ार नौ हज़ार आठ सौ चौपन है और परिवारों की संख्या चौबीस सौ बत्तीस है इन परिवारों को Uh, खुद का घर रोड कनेक्शन आरोग्य केंद्र छात्रालय बिजली की सुविधा पानी का कनेक्शन आंगनवाड़ी सेंटर वंदन विकास केंद्र मल्टीपर्पज सेंटर सोलर स्ट्रीट लाइट मोबाइल टावर ये सभी की सुविधाएं उपलब्ध कराने का निर्धार है साथ ही साथ जो प्रधान ग्यारह मुख्य योजनाएं हैं जिसमें आधार कार्ड प्रधानमंत्री गरीब कल्याण योजना उज्ज्वला योजना आयुष्मान कार्ड किसान क्रेडिट कार्ड जनधन योजना सुकन्या समृद्धि ऐसी अनेकाधिक जो जो व्यक्तिगत लाभ वाली जो योजनाएं हैं इनका सेचुरेशन करने के लिए हम लोगों ने पहला एक दिसंबर 23 से जनवरी 24 तक के एक अभियान लिया था वो पहले तबक्के में काफ़ी लोगों को लाभ उसमें मिला था उसी श्रृंखला में जो दूसरा तबक्का है वो आज से लेकर ट्वेंटी तेईस अगस्त से लेकर दस सेप्टेम्बर तक दस नौ तक के ये इन गाँवों में जो आयोजन किया जा रहा है और इसके अंदर में जितनी भी जो स्कीम्स है पी एम जनमन के अंतर्गत ये सारी स्कीम्स में सैच्युएशन करने का जो है डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का प्रयास रहेगा नमस्कार मित्रों आज जो प्रेस कॉन्फ्रेंस ना आयोजन हमें करूँ एक इन्फॉर्मेशन आप प्रधानमंत्री जनजातीय आदिवासी न्याय महाअभियान એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આ મહા મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજીત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકુરોડ રોડ ક પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર વંધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ મોબાઈલ ટાવર બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન આ બધા મળીને જે પૂરું એનો લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો માંડવી તાલુકાના ત્રેવીસ ગામો મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ આ મળીને એટ્ટી નાઇન ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસસોને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર ચોપન જેટલી વસ્તી ધરાવે છે આના આપણે જે પહેલાં તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જાન્યુઆરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈઆઈસી કેમ્પ યોજવાયા હતા એના દરમિયાન જે આપણે સેલ્ફી પોઈન્ટ વોલ પોઈન્ટ હોર્ડિંગ બેનર કાર્ડ વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે તદુપરાંત પાંચસો સોળ જેટલા પાકા ઘર એક હજાર સિત્તેર વીજ જોડાણ આઠ હજાર આઠસો ને પંદર જેટલા આધાર કાર્ડ પાંચ હજાર સાત આયુષ્યમાન ભાઈ ભારત કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન યુધિ નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર પીએમ જનધન યોજનામાં છસો ને છપ્પન માતૃવંદના યોજનામાં ચૌદ બાવીસસો ને અઠ્યાસી રાશન કાર્ડ અને પંદરસો ચોસઠ જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું અને પંદર એક ચોવીસના દરમિયાન માન્ય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવ્યું છે એમાં આપણે જે પણ આઈસીને એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિમ જૂથ સાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે કેમ્પ એટલે કે જે આઈસી કેમ્પ છે બે ઇન્ફોર્મેશન માટેના અને એની શેડ્યુલ છે અમે એક વોટ્સએપ દ્વારા જે છે આપણે બધાને જાણ કરી દઈશું અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ એટી નાઇન ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશું સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે સર્વે જે છે એક લિમિટેડ પોર્શન પૂરતું કે આપના થકી બધાને ધ્યાન આવે કે આદિમ જુસ્ત માટે